Chhotaudepur જિલ્લામાં ખાતરની અછત ઊભી થતા કતારો લાગી છે. ખાતર મેળવવા માટે લોકો વહેલી સવારથી જ આવીને લાઈનો લગાવી રહ્યા છે, છતાં આ લોકોને પૂરતું ખાતર મળતું નથી. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રંગપુર ગામના છે. મોડી રાત્રિના સમયથી ભૂખ્યા તરસ્યા ઉભેલા કેટલાક ખેડૂતોને ખાતર મળ્યું છે, તો કેટલાક લોકોને તેમને ખાતર મળે તેવી આશા સાથે લાઈનોમાં ઊભા છે. લાઈનોમાં ઊભા થયેલા ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ગમે તેમ કરીને જે ખાતરની સમસ્યા ઊભી થઈ છે તેનું નિવારણ લાવવામાં આવે. ચોમાસાની ખેતીમાં નુકસાની વેઠેલા ખેડૂતોનું કહેવું છે કે જો તેમને ખાતર નહીં મળે તો તેમનો શિયાળુ પાક પણ બરબાદ થઈ જશે.
ખાતરની ખાસ જરૂર છે, પરંતુ રાઠ વિસ્તાર ગુજરાતના છેલ્લા બોર્ડર પર આવેલો એક વિસ્તાર હોવાથી આ બાજુ ખાતરની બહુ તકલીફ વધારે છે અને શોર્ટેજ પણ છે. સરકારશ્રીના નિયમ મુજબ ખાતર ફાળવણી પૂરેપૂરી કરતા નથી અને જે 20% કોટો ઓછો કરવામાં આવ્યો છે તે બદલ આ વિસ્તારમાં ખાતર નથી મળતું.
ઉપરથી ખાતર બિલકુલ ઓછું આવે છે, ખેડૂતોને પહોંચી વળતું નથી. જે આવે છે આપણે એક એક બે બે થેલીની અંદર ખેડૂતોને સમજાવવા પડે છે. ખરેખર આ દુઃખની વાત છે, ખેડૂત કઈ રીતે ખેતી કરશે?
4-5 વાગ્યાના તે અહીંયા ને તેની જોડી ખાતર થી શું કરતે? અમે ડાલા માણસ રોખેડ દે, અઠવાડિયે રોખેડ દે, 15 દિવસ હજાર રોખેડ દે, તેની જોડ તો તેમાં ખેતીમાં હું નાખે દે, પછી અમરી વેલાત કરે.
ઘરેથી 4-5 વાગ્યેથી અહીંયા મંડળીમાં અમે આવી જઈએ છીએ, પણ અમને આ વધારે પબ્લિકના અમારા આજુબાજુના ગામડાઓ વધારે છે ને, મારા બોર્ડર પર છે અમારે, એટલે અમારે ખાતર પૂરતું મળતું નથી. એટલે અમે સવારે 4 કે 5 વાગ્યેથી અહીંયા આવીને જઈએ તોય છતાં અમને ખાતર મળતું નથી.
Chhotaudepur જિલ્લાના રાઠ વિસ્તારની અંદર આવેલું રંગપુર ગામ છે કે જ્યાં ખાતર જે મળી રહ્યું છે, ખાતર ડેપો આવેલો છે. આપણે તસવીર બતાવવા માંગીશું. આજે આ રંગપુરના જે ખાતર ડેપોની અંદર જે ખેડૂતોની જે પડાપડી થઈ રહી છે, આપ જોઈ શકો છો કે જે આ મોટી સંખ્યામાં આ વિસ્તારના ખેડૂતો ખાતર લેવા માટે આવી પહોંચ્યા છે. અને મહત્વની બાબતો એ છે કે રાઠ વિસ્તારમાં કોઈ પણ અન્ય કોઈ રોજગાર ના હોય અને આ વિસ્તારના ખેડૂતો જે છે તે પોતાની ખેતી કરી ગુજરાન ચલાવતા હોય છે. જ્યારે આજે મોડી રાત્રે એટલે 3થી 4 વાગ્યાની અંદર આ વિસ્તારમાં લોકો અહીં લાઈન પડી ગઈ હતી અને સવારથી જ લાઈનમાં ઊભા છે. ડેપોની અંદર આજે ખાતર ડેપો છે તેમાં પૂરતા પ્રમાણમાં ખાતર નથી, એટલે આ વિસ્તારના જે લોકો છે તેઓને ખાતર લીધા વિના જ અહીંથી બહાર નીકળવું પડશે એવું ચોક્કસથી માની શકાય, કારણ કે અહીં મોડી રાતથી જ શિયાળાનો દાડો છે, ઠંડીનું મોસમ છે, તો છતાં જ આ વિસ્તારના ખેડૂતો જે છે તે અહીં મોટી સંખ્યાની અંદર લાઈનોની અંદર ઊભા છે.
સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીના પત્ર બાદ પોલીસ અને પાલિકા એક્શનમાં છે. મેયર દક્ષેશ માવાણી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જાતે મેદાનમાં આવી વરાછા રોડની સ્થળ મુલાકાત લીધી હતી. ટ્રાફિકની સમસ્યા વધુ હોવાથી મેયર દક્ષેશ માવાણીએ અધિકારીઓ પર નારાજગી વ્યક્ત કરી હતી અને સ્પષ્ટ આદેશ આપ્યા હતા કે વરાછામાં ટ્રાફિકનો પ્રોબ્લેમ વધારે છે, ગેરકાયદે હોય તો કાઢી નાખો, જ્યાં પરમિશન નહીં હોય ત્યાં ડિમોલેશન કરી નાખો. પોલીસ અને પાલિકાના મોટા સ્ટાફ સાથે સ્થળ મુલાકાત લીધા બાદ જ્યાં પણ ગેરકાયદે દબાણો દેખાય ત્યાં તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. હિંમતનગર શહેરમાં હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના અમલ અને ડ્રાફ્ટ પ્લાન જાહેર થતા હુડામાં સમાવિષ્ટ 11 ગામના મિલકત ધારકો છેલ્લા 85 દિવસથી ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. રાજ્ય સરકાર સાથેની બેઠક અને સ્થાનિક નેતાઓની ખાતરી છતાં હુડા રદ ન થતા 11 ગામના મિલકત ધારકોએ ખેડૂત એકતા પદયાત્રાનું આયોજન કર્યું હતું. આ પદયાત્રા હુડા સમાવિષ્ટ 11 ગામોમાં ફરી મિલકત ધારકો દ્વારા અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જો સરકાર દ્વારા વહેલી તકે યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
કે અમને લોલીપોપ આપવામાં આવી હતી કે અમે આજ સુધી હુડા રદ કરી દઈશું, અમે તમારા જોડે છીએ, સાથે છીએ. જો એમને રદ કરવું જ હોય, અમારા સાથે હોય, તો એમને અમે આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે ટૂંક જ સમયમાં હુડાનો કાગળ કાં તો હિંમતનગર ધારાસભ્ય કાં તો આગેવાન શ્રીઓ એક વિડીયો બનાવીને 11 ગામને મેસેજ પહોંચાડે.
અને જો સરકાર ટૂંક સમયમાં અમારો જો હુડાનો હુકમ રદ કરીને ના આપે તો ગુજરાતના 33 જિલ્લાઓમાં અમે આહવાન કરવાના છીએ અને ગુજરાત તો તમામ ખેડૂત ભેગો કરવાના છીએ.
85 85 દિવસથી અમે આંદોલન ચલાવી રહ્યા છે, પણ હજુ સુધી સરકાર ખાલી વાતો જ કરી રહી છે અને કોઈ નિર્ણય પર આવતી નથી. ત્યારે ત્વરિત નિર્ણય લે એ માટે હવે અમે જલદ કાર્યક્રમ સ્વરૂપે હવે અમે તો આગામી દિવસોમાં ઉડા લાવનારાના ઘરે જઈને બેસવું પડે તો ઘરે જઈને પણ બેસી જવા માટે તૈયાર છીએ.
અને અમારા ઉપર આ રીતનો જુલમ કરવામાં આવે એ ક્યારે ચરવી લેવામાં નહીં આવે. લગન છે આજે મારા માસીના ઘેર, તો અહીંયા આવ્યા છીએ. દિવાળીએ બગાડી, નવરાત્રીએ બગાડી, અરે ભાઈ આજ કરવાનું છે? આજે 86મો દિવસ છે આંદોલન.
રાજ્ય સરકારની 12મી ચિંતન શિબિર વલસાડના ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત સરકારનું આખું મંત્રીમંડળ તેમજ રાજ્યના 250થી વધુ સનદી અધિકારીઓ 3 દિવસીય શિબિરમાં જોડાયા હતા. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ પર યોજાઈ હતી ચિંતન શિબિર. ચિંતન શિબિરમાં પ્રથમ વખત હાજર રહેલા 9 મંત્રીઓએ પણ અનુભવો વ્યક્ત કર્યા. શિક્ષણ રાજ્યમંત્રી રીવાબા જાડેજાએ પોતાના અનુભવો વ્યક્ત કરતા કહ્યું, આવી ચિંતન શિબિર અનેક રીતે ઉપયોગી.
જે નાગરિકોને સ્પર્શતા મુદ્દા અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે વિકસિત ભારતની પરિકલ્પના છે ને એમાં વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતને આપણે અગ્રેસર કરી શકીએ એ વિષય વસ્તુને સ્પર્શતા મુદ્દાઓની ચર્ચા વિચારણા, વિચારોનું આદાન પ્રદાન તેમજ થિંક ટેન્કર્સના થોટ પ્રોસેસને એકચ્યુઅલી જમીની લેવલ ઉપર ઉતારવાનું કામ કેવી રીતના કરી શકાય.